પહેલાં અમદાવાદમાં શાહનવાઝ શેખ નામની વ્યક્તિએ પોલીસમાં ફરિયાદ નોંધાવી કે આશરે ત્રીસ હજાર જેટલા લઘુમતીઓના નામ એસઆઈઆરની પ્રોસેસ બાદ ગેરકાયદે રીતે રદ કરી દેવામાં આવ્યા છે. હવે સિદ્ધપુરમાંથી પણ આવો મામલો સામે આવ્યો છે, જ્યાં આશરે છવ્વીસ હજાર જેટલા લઘુમતી સમાજના નામ રદ કરવા માટેની વાંધા અરજીઓ રજૂ થઈ છે, જેમાંથી ઘણા બધા જીવિત છે અને આ વાંધા અરજીઓ એવા લોકો દ્વારા કરાવવામાં આવી છે જેને કદાચ ખબર પણ નથી કે તેમણે કોઈ વાંધા અરજી ફાઇલ પણ કરી છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું આપની સાથે હેમલ.
Chakrawat News.
S I R શરૂ થયું ત્યારથી લઈને અત્યાર સુધી એસઆઈઆરની પ્રક્રિયા પર ખૂબ જ ગંભીર પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે. પહેલાં અમદાવાદમાંથી એવી ઘટના સામે આવી જેમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે આશરે ત્રીસ હજાર જેટલા લઘુમતી સમાજના નામો ગેરકાયદે રીતે રદ કરવાની પ્રક્રિયા કરવામાં આવી છે. એવામાં હવે સિદ્ધપુરમાંથી પણ આવો મામલો સામે આવ્યો છે, જ્યાં છવ્વીસ હજાર જેટલા લઘુમતી સમાજના નામ ગેરકાયદે રીતે રદ કરવાનું સામે આવ્યું છે. એમાંય પાછું જે લોકો દ્વારા જેમના નામે વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી છે, જ્યારે અમે એમની પાસે પહોંચ્યા તો ખબર પડી કે એમણે તો કોઈ વાંધા અરજી કરી જ નથી, એમને તો આ વાંધા અરજી વિશે કાંઈ ખબર જ નથી. એમનું તો કહેવું એવું છે કે અમને તો અહીંના ધારાસભ્ય Balvantsinh Rajput દ્વારા એક કાગળમાં સહી કરાવવામાં આવી હતી અને અમે કાગળમાં સહી કરી દીધી, અમને કોઈ ખબર નથી કે આ એક વાંધા અરજી છે જેના કારણે કોઈનું મતદાર યાદીમાંથી નામ રદ થઈ શકે છે. એવામાં ચાલો જાણીએ અમારા સંવાદદાતાએ સમગ્ર ઘટના વિશે શું માહિતી આપી. હલો, જયદેવભાઈ, હેમલ વાત કરું છું ચક્રવાત ન્યૂઝમાંથી.
હાજી હાજી બોલો.
હા, તમે પેલું SIR વાળી સ્ટોરી મોકલી છે ને, એ સમગ્ર ઘટના શું છે મને જરા જણાવશો?
હાજી બેન બોલો. એમાં એવું હતું કે અહીંયા આગળ જે આ ચાલી રહી હતી ને પ્રક્રિયા જે બીએલઓ દ્વારા મારફતે,
હમ
એની અંદર ખાસ કરીને મુસ્લિમ સમાજના બહુ વોટ છે સિદ્ધપુર વિધાનસભાની અંદર.
હમ
હા, અને એ એવી માનસિકતા એવી છે લોકોની કે કોંગ્રેસના જ વોટર છે.
હમ
તો અહીં અહીંયા આગળ જે હાલના ચાલુ ધારાસભ્ય અને પૂર્વ ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતનું ભાજપ કાર્યાલય છે, ત્યાં આગળ આપણે જે માહિતી મળી છે એના એના આધારે હું તમને કહું છું કે ત્યાં આગળ એવું કહેવામાં આવે છે કે ત્યાં આગળ કોરા ફોર્મમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા વાંધે વાંધેદારો રજૂ કરવામાં આવ્યા છે.
હમ હમ હમ
મતલબ કે કોઈ પણ વ્યક્તિને ઉઠાવીને સહી કરવામાં આવે છે અને સામેવાળી વ્યક્તિ કે મતલબ એલિજિબલ નથી, એ લાયક નથી કે રહેતી નથી, એવા વાંધા રજૂ કરી અને એમના મત અધિકાર રદ કરવા માટેનું જે કહેવાય ને કે એક વાંધા અરજી આવે છે, એ વાંધા અરજી રજૂ કરવામાં અહીંના લોકલ કાર્યકર્તાઓ મારફતે એમના નામ અને એમના દ્વારા અરજીઓ કરવામાં આવી છે અને એમના મત કેન્સલ કરવા માટેનું એક પ્રક્રિયા કરવામાં આવી હતી.
હમ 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 હમ
અને એ બધું જ ગોકુલ કાર્યાલય ભાજપનું છે, Balvantsinh Rajputનું જે અહીંના હાલ ધારાસભ્ય છે, ત્યાંથી આવું થયું છે.
હમ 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 હમ
એટલે આ દરમિયાન આપણને માહિતી મળતા કે એક મકવાણા હતા મહેશભાઈ કરીને, જેમને અમરપુરા ગામ છે સિદ્ધપુર વિધાનસભાનું, એ વિધાનસભાની અંદર અમરપુરા ગામ આવે છે સિદ્ધપુરમાં, તો ત્યાંના એક રઈસના એ ત્યાં આગળ જમીન પણ ધરાવે છે ને ત્યાં રહે છે, એમની ફેમિલી પણ રહે છે, પચાસ વીઘા જમીન એ કદાચ અંદાજે ધરાવે છે.
હમ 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 હમ
તો એમનું નામ રદ કરવા માટે મહેશભાઈ મકવાણાની સહી અને એમનો નંબર રાખેલો હતો વાંધેદાર તરીકે.
હમ
તો મહેશભાઈ મકવાણાને અમે મળ્યા અને પૂછ્યું કે મહેશભાઈ મકવાણા, તમે આ જે બાબતે તમે વાંધો રજૂ કર્યો છે તો તમે આ વિશે અમરપુરા ગામ ગયેલા છો, અમરપુરાવાળા જે ઈસમના તમે વિરુદ્ધમાં વાંધો રજૂ કર્યો છે તો શું તમે એમને ઓળખો છો, અમરપુરા ગામથી તમે અવગત છો?
હમ હમ
કે ના સાહેબ, મેં આમ અમરપુરા ગામ બી નહીં જોયું અને આ વ્યક્તિને હું ઓળખતો પણ નથી અને આ ફોર્મમાં સહી કરી છે એટલી જ મને ખબર છે, બાકી એ ફોર્મ શેનું હતું એ પણ અમને ખબર નથી.
હમ બરોબર. આવી કેટલી વાંધા અરજીઓ થઈ હશે, કોઈ આઈડિયા ખરો?
હા, ટોટલ એવું કહેવાય છે છવ્વીસ હજાર મત રદ કરવા માટેની વાંધા અરજીઓ રજૂ થયેલી છે.
હવે અમારા સંવાદદાતાએ જેમ જણાવ્યું એ મુજબ આ જે વ્યક્તિ છે એણે પણ આ વિશે માહિતી આપી છે અને તે કહી રહ્યા છે કે મને તો આ વિશે કંઈ જાણ જ નથી, મને તો ખાલી એક સહી કરાવવામાં આવી હતી જેની અમે સહી કરી દીધી હતી, અમને ખ્યાલ નથી કે આ કોઈ વાંધા અરજીનું કાગળિયું હતું. અહીં જુઓ, વાંધા અરજી વિશે આ વ્યક્તિ શું કહે છે.
મહેશભાઈ નરસિંહભાઈ મકવાણા,
રહેવાનું આપણે
માયાનગર, સિદ્ધપુર.
માયાનગર, સિદ્ધપુર. મહેશભાઈ, આપણે જે સરની કામગીરી થઈ અને એમાં આપે અમરપુરાના એક રહીશ વિરુદ્ધ જે વાંધા અરજી રજૂ કરી છે, તો આ બાબતે તમારું શું કહેવું થાય છે?
હા હા, અમને કોઈ ખબર નહીં, બરાબર. અમને ભાઈ કમલેશભાઈ કીધું હતું એ પ્રમાણે એમને કર્યું, બાકી અમને કોઈ ખબર નહીં.
એટલે એટલે કમલેશભાઈ કોણ છે અને ક્યાં બેસે છે?
કમલેશભાઈ અહીંયા ભાજપમાં છે, કમલેશભાઈ રાજપૂત અહીંયા કાર્યાલયમાં બેસે છે, બરાબર.
અને ક્યાં બેસે છે?
હવે આ મામલે બીજા ઓડિયો પણ સામે આવ્યા છે જેમાં પણ આવો જ દાવો કરવામાં આવી રહ્યો છે કે અમને આ વાંધા અરજી વિશે કંઈ ખબર નથી કે અમારા નામે આવી કોઈ વાંધા અરજી કરવામાં આવી છે, અમને ફક્ત કાગળમાં સહી કરવાનું કહ્યું હતું અને અમે કાગળમાં સહી કરી દીધી હતી.
હલો,
બોલો.
કલાવતીબેન બોલો?
હા બોલો.
ક્યાંથી બોલો મેડમ?
ગણેશપુરા.
બસ સિદ્ધપુર ગણેશપુરા.
હા બોલો.
અશરફભાઈ બોલું ખડીથી.
હા બોલો.
તમારો મોબાઈલ નંબર, તમારું નામ અને તમારું આ આ ચૂંટણી કાર્ડ.
હા હા, એ એ અત્યારે ફોન આવ્યો કોઈક બીજા ભાઈનો આવ્યો.
હા,
એ લોકોએ આ તો બળવંતસિંહ ઓફિસે એમને બોલાવીને અને કોરા ફોર્મમાં સહીઓ ભાઈ કરાવી હતી.
એટલે હવે આ તો વાતાની ને તો બધા અમને તો ખબર જ નહીં. આ તો હાલ એક ભાઈનો ફોન આવ્યો ને એટલે એમને કીધું, મેં કીધું અમને તો ભાઈ એવી કોઈ ખબર જ નહીં.
હમ હમ
આ લોકોએ તો ઓફિસે બોલાયો તો અમને અને સહીઓ કરો સહીઓ કરો, ઘણા બધા જોડે કરાવી હતી, એટલે અમે વળી કરીએ, મને તો ખબર જ નહીં આવે વાતની આખી.
એટલે બરાબર બરાબર
હા, એટલે એવું કશું હોત નહીં. અમારે તો જુઓ તમે ને અમે બધા એક જ છીએ તાર, એટલે બધી કોઈ કારણ હોય તો કોઈ આવીને આપણે કરી દઈએ સોલ્વ, બીજું શું કરવું કહો.
બરાબર. ના, એટલે અમે અમારા ખડી ગામથી બોલું હું.
હા, મને ખબર પડી તમે વાત કરી એટલે.
એટલે આ તો તમને પૂછવાનું કારણ કે અમારે શું તમારા પર કેસ દાખલ કરવાનો છે, કે તમારું પ્રૂફ છે અંદર, બરાબર?
હા હા હા, એ તો એમને નંબર આપણો લખ્યો હો, બીજું તો કોરું ફોન હતું જુઓ.
હા, એટલે બળવંત બળવંતજીની ઓફિસમાં તમારા પાસે કોરે કાગળમાં સહીઓ કરાવી હતી એમ?
હા,
બરાબર, સારું સારું.
હો.
અહીં સાંભળો આ અન્ય ઓડિયો જેમાં ફરીને ફરી આવો જ દાવો કરવામાં આવ્યો છે.
બધું જ છે.
હલો,
કોણ
શિવાજી બોલ્યા?
કોણ બોલો તમે?
હું નેદ્રાથી બોલું, મોહમ્મદભાઈ. હલો, તમારા નામની હોદ્દા અરજી આવેલી છે મારા ચૂંટણી કાર્ડમાં.
હા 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 બરાબર.
હા હા.
હા, તો પેલું પાર્ટી તરફથી પેલું ઉપરથી પેલું આયેલું હતું એટલે અંદર સહીઓ કરી, આપણને કોઈ કોઈ વાતની ખબર નહીં.
ચોકન સહીઓ કરી હતી તમે?
હા,
ચોકન સહીઓ કરી હતી?
સહીઓ તો એ ફોર્મ આવ્યું હતું મારા બાજુ, બરોબર. તે દાડા હું સિદ્ધપુર જ કરી હતી, એટલે પછી એના જે કાર્યાલય આલ્યું હતું એનું, બરોબર.
હા હા, બરાબર. હા, તો એ ખોટી રીતે સહી ના કરાય ને તમારે.
અને એમને તો આના અંદર કેવું છે ખબર?
હા
કેસ થાય તો કે હલવાઈ જાઓ તમે.
હા હા, વાંધો નહીં, તમે બરોબર.
હા હા.
હાઈટેક ને
હા હા
ચોકન સહી કરી હતી તમે?
ચાલી.
હલો, ચોકન સહી કરી હતી તમે?
હા, એ તો પેલા બધા અરજીના ફોર્મમાં સહીઓ કરી એ તો હું એકલો નતો, એ તો બધા કાર્યકર્તાઓ કરી.
હા,
હું એ પાર્ટીનો કાર્યકર્તા જ છું, બરોબર.
બરાબર. હા
એટલે
હા હા.
બધે બધાને કરાવી હતી, મમ્મી કરી હતી, બરોબર. એટલે એમાં કોઈ બધી આ નહીં તમારે.
શું કારણ? તો પછી હવે તમારે મારે કેસ કરવો પડશે તમારો અમનો.
હા હા, વાંધો નહીં, તમારે જે કરવું એ કરજો. કે હો, વાંધો નહીં, મૂકો.
હા હા, તો હું જઉં છું કોર્ટમાં.
હા હા, વાંધો નહીં, તમારે જ્યાં જવું છો કોઈ વાંધો નહીં. પાર્ટી તરફથી ઉપર સૂચન હતું એટલે કર્યું. હા, તો જે છે તો પાર્ટી ભોગવી જાય છે. હા હા હા.
બીજેપી તરફથી. બરાબર.
હા.
હા હા, ઓકે.
હવે આ સમગ્ર મામલે ત્યાંના ધારાસભ્ય બળવંતસિંહ રાજપૂતનું નામ સામે આવી રહ્યું છે. સમગ્ર મામલે કહેવામાં આવી રહ્યું છે કે Balvantsinh Rajput દ્વારા અમને કહેવામાં આવ્યું એટલે અમે સહી કરી દીધી. ત્યારે પ્રશ્ન થઈ રહ્યો છે કે શું આ જાણી જોઈને એક લઘુમતી સમાજના નામ કટ કરવા માટેનું કૌભાંડ ચાલી રહ્યું છે? વારંવાર એસઆઈઆરની પ્રક્રિયા પર જે પ્રશ્નો ઊભી ઊભા થતા હોય છે એમાં ફરીને ફરી આવી જે ઘટનાઓ સામે આવે છે તે પ્રક્રિયા પર વધુ પ્રશ્નો ઊભા કરે છે.
એવામાં જોવું રહ્યું કે આ સિદ્ધપુરમાં બનેલી આ સમગ્ર ઘટના વિશે શું કાર્યવાહી થાય છે. અમે બળવંતસિંહ રાજપૂતનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી, એટલે ધારાસભ્ય દ્વારા આ મામલે શું કહેવું છે તે અમે જાણી શક્યા નથી. પરંતુ આ વીડિયો બાદ હવે ધારાસભ્ય આ મામલે કોઈ પ્રતિક્રિયા આપે છે કે કેમ, બીએલઓ આ વિશે લોકોને શું જવાબ આપે છે? છવ્વીસ હજાર જેવી મોટી મતદારની સંખ્યા કટ થાય ત્યારે પ્રશ્ન ઊભો થાય છે કે આટલા બધા જે મત છે એક જ સમાજમાંથી કટ કેવી રીતે થઈ શકે, જેમાંથી ઘણા બધા જીવિત છે. ત્યારે હવે જોઈએ આ મામલે તંત્ર, Balvantsinh Rajput અને બીએલઓ શું જવાબ આપે છે.